જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો ત્યારે સાંજના વાગી ગયા છે 8 અને આજે આપણે રસોઈમાં બનાવવાના છે પુડલા. તો મસ્ત આપણે જો શું રેસીપી છે આપણે જણાવી દઈએ, બરાબર? આજે છે પુડલાનો પ્રોગ્રામ. ચાલો બધાએ તમે. તો આમાં જો આપણે લઈ લીધી છે લીલી ડુંગળી, પછી લીલું લસણ, મરચાંની કટકી અને આદુની પેસ્ટ, અને આપણે આ છે બ્લર બેસન ચણાનો લોટ. તો હાલો ફટાફટ આપણે લોટ બાંધી નાખીએ. હવે આમાં સ્વાદ અનુસાર નમક અને ધાણા જીરું પાવડર અને હળદર નાખી દીધું છે. હવે પાણીથી લોટ બાંધીને, સાસમાં બાંધવો હોય તો સાસમાંય બંધાય, પણ આપણે પાણીથી લોટ બાંધશું. જો આપણે બેટર થઈ ગયું છે તૈયાર મસ્ત પુડલાનો. હાલો હવે આપણે પુડલા બનાવવા મળીએ. તો જો આપણે તવા ઉપર તેલ લગાવી દીધું છે થોડુંક અમથું. આપણે નોનસ્ટિકનો તવો લીધો છે અને હવે આપણે પુડલાનું બેટર નાખશું. એકદમ મસ્ત પતલા પતલા આપણે પુડલા બનાવવાના. એટલે નોનસ્ટિક તવો છે એટલે ફટાફટ ઉથલાઈ જાય. નાખશું તેલ. તો એક બાજુ પલટાવીને આપણે પાછું આ બાજુ તેલ નાખી દઈશું. આપણે પુડલા બનીને થઈ ગયું છે કમ્પ્લીટ તૈયાર. ચાલો જેને ખાવું હોય, જો સ્માઈલી મસ્ત આપે છે સોસ, તો સોસ અને પુડલું. ચાલો પુડલા ખાવા.